સમગ્ર ભારતને ગમગીન કરી મૂકનારી ગોઝારી વિમાનની દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત તમામ દિવંગત પ્રવાસીઓ અને જીવ ગુમાવનારા તબીબી છાત્રો સહિત તમામ લોકોને ભાવાંજલિ આપવા કચ્છ જિલ્લા ભાજપ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું. અમદાવાદ લંડન વિમાન દુર્ઘટનામાં દિવંગત થયેલા લોકોને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા તેમજ પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ભાજપ કાર્યાલય કચ્છ કમલમ ખાતે પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં પક્ષના અગ્રણી નેતાઓ, હોદ્દેદારો, કાર્યકરો સહિત બહોળી સંખ્યામાં લોકો જોડાઈને દિવંગતોના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના સાથે હૃદય અંજલિ આપી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીએ વિદ્યાર્થી અવસ્થાથી જ નેતૃત્વના ગુણો કેળવી કરેલા કામો અને ભાજપના અદના કાર્ય તરીકે સ્વભાવ અને કાર્યશૈલીથી જે લોકપ્રિયતા મેળવી હતી તે ગુજરાતની પ્રજા ક્યારેય ભૂલી શકે તેમ નથી. તેમના આ રીતે થયેલા અચાનક નિધનથી ભાજપના સર્વે કાર્યકરો સહિત સમગ્ર ગુજરાતની જનતા સખત દુઃખદની લાગણી અનુભવી રહી છે. પ્રદેશ ભાજપ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ કહ્યું હતું કે સ્વર્ગસ્થ વિજય રૂપાણીની સંવેદનશીલતા અને સાદગી હરહંમેશ કાર્યકર્તાઓને પ્રેરણા આપતી રહે છે. એક કુશળ સંગઠનકર્તા અને એક સંવેદનશીલ શાસક તરીકે તેમણે ગુજરાતના જનમાનસ પર અનેરી સુવાસ પાથરી છે. આ પ્રાર્થના સભામાં હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહીને સ્વર્ગસ્થ વિજય રૂપાણી સહિત દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજે ભુજ ખાતે જિલ્લા કાર્યાલય કમલમ ખાતે તાજેતરમાં જે અમદાવાદ લંડનની એર ઇન્ડિયાની જે ફ્લાઇટની દુર્ઘટના થઈ એમાં 270 કરતાં વધારે જે દિવંગતો અવસાન પામ્યા, એમાં 270થી નાગરિકો અને અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાન, પ્રદેશના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ મુખ્યમંત્રી, અનેક પાર્ટીની નાની મોટી જવાબદારીઓ જેમણે પાર્ટીમાં સંભાળી છે એવા શ્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું અને એમના માટે આજે અહીંયા જિલ્લા કાર્યાલય મધ્યે પ્રાર્થના સભાનું આયોજન થયું હતું. એમાં સૌ અમારા પાર્ટીના આગેવાનો, અમારા સાંસદશ્રી અને પૂર્વ મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો સર્વશ્રી કેશુભાઈ, ત્રિકમભાઈ, પ્રદ્યુમનસિંહજી, માલતીબેન, સૌ વરિષ્ઠ આગેવાનો, અમારા પાર્ટીના દિલીપભાઈ ત્રિવેદી, અમારા પ્રભારી કશ્યપભાઈ, સૌ આગેવાનો અત્રે ઉપસ્થિત રહી અને એ દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ અત્રે થયો હતો.
આજે ભુજ ખાતે 12મી જૂનના અમદાવાદ એરપોર્ટ ઉપર અમદાવાદ લંડનની ફ્લાઇટની જે દુર્ઘટના બની એમાં 270 આત્માઓ પોતાના જાન ગુમાવ્યા છે.
ગુજરાતના પનોતા પુત્ર, ગુજરાતના સંગઠનકાર, ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં સવાર હતા. એમને પણ પોતાનું જાન ગુમાવ્યો છે. કચ્છ જિલ્લા ભાજપે 270 હુતાત્માઓને અને આદરણીય વિજયભાઈને ભાવાંજલિ આપવાનો આજનો કાર્યક્રમ ભુજના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે રાખ્યો. સૌ કાર્યકર્તાઓએ પોતાનો પોતીકો માણસ ગુમાવ્યો એવી ભાવના અને એવી લાગણી આજે ભુજના દરેક કાર્યકર્તા, કચ્છના દરેક કાર્યકર્તા અનુભવી રહ્યા છે.